સુરાગપરાના બોરવેલમાં ફસાયેલ દોઢ વર્ષીય બાળકીએ દમ તોડ્યો. સુરાગપરા ગામે બોરવેલમાં પડેલ આરોહી બાળકી મોત. બચાવવાના અનેક પ્રયાસો કરવામાં આવ્યા, તેમ છતાં પણ બાળકીને બચાવી શકાઈ નથી. અમરેલીના સુરાગપરા ગામે બોરમાં પડેલી દોઢ વર્ષની માસૂમ બાળકી આરોહી આખરે જીવન સાથેની લડાઈ હારી ગઈ. એનડીઆરએફ અને અમરેલી ફાયર વિભાગ દ્વારા આરોહીને બોરમાંથી બહાર કાઢવામાં સફળતા તો મળી, પણ બોરમાંથી જીવિત ન રહી. સત્તર કલાક આરોહીને બોરમાંથી જીવિત કાઢવા માટે સતત ઓપરેશન ચાલતું હતું. આખરે આરોહીના મૃતદેહને બોરમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. જિલ્લા હેલ્થ વિભાગના અધિકારીઓએ આરોહીની તપાસ બાદ તેને મૃતક જાહેર કરી હતી. સ્થાનિક તંત્ર, અમરેલી ફાયર વિભાગના એનડીઆરએફની ટીમ પ્રશંસનીય કામગીરી સામે આવી હતી. અમરેલીના સુરાગપરા ગામના બોરવેલમાં ફસાયેલી બાળકીનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આરોગ્ય વિભાગ, ફાયર વિભાગ, પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, ત્યારે પચાસ ફૂટ ઊંડા બોરવેલમાં પડેલી આરોહીને બચાવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. શુક્રવારે બપોરે અંદાજિત બાર વાગ્યાની આસપાસ બાળકી આરોહી બોરવેલમાં પડી હતી. દોઢ વર્ષીય આરોહી પરપ્રાંતીય ખેડ મજૂરોની બાળકી હતી. એકસો આઠની ટીમે બોરવેલમાં ઓક્સિજન સપ્લાય કર્યો હતો, પણ ફાયર વિભાગે બોરવેલમાં તપાસ માટે કેમેરા ઉતાર્યા હતા, ત્યારે બાળકીને બહાર કાઢવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા હતા, પરંતુ બાળકીને બચાવવા માટે રોબોટને પણ ઉતાર્યો હતો, પરંતુ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહેલી આરોહી આખરે બચી શકી ન હતી. વધુમાં ગુજરાતમાં ખુલ્લા બોરવેલમાં બાળકો ફસાઈ જવાની વારંવાર ઘટનાઓ બની રહી છે, તેમ છતાં પણ ખુલ્લા બોરવેલ છોડાનાર લોકો સામે કોઈ જ કાર્યવાહી થતી નથી, કારણે અવારનવાર માસૂમ મોત અને જિંદગી વચ્ચે જંગ ખેલવો પડે છે. ઘણા કિસ્સામાં ફસાયેલું બાળક મોતને ભેટે છે, તો કેટલાક કિસ્સામાં રેસ્ક્યુ ઓપરેશન સફળ થાય છે. અહીં સવાલ એ ઉઠ્યો છે કે વારંવાર આવી ઘટનાઓ બને છે તો કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? તેથી અનેક સવાલો ઊભા થયા છે. બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ, અમરેલી.